સોમનાથ શ્રાવણ માસ સોમનાથ દર્શન માટે નગરપાલિકા સંચાલિત સીટી બસ સેવા આશીર્વાદ સમાન હીરાબેન સતીકુંવર ટ્રસ્ટની પ્રેરણાથી મીનાબા જાદવ દ્વારા સિનિયર સિટીઝન માટે શ્રેષ્ઠ વ્યવસ્થા. સ્વ પૂનમબેન સોની, સ્વ અરવિંદભાઈ પ્રભુદાસભાઈ સતીકુંવર પ્રેરણા, સ્વ સોની હીરાબેન પ્રભુદાસ સતીકુંવર સેવા ટ્રસ્ટના પ્રેરક મીનાબા જાદવ દ્વારા વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા દ્વારા સંચાલિત સિટી બસ સેવા રાજુભાઈ બારડના સાથ સહયોગથી સુંદર આયોજન વ્યવસ્થા કરી સિનિયર સિટીઝન માટે હરિહરની ભૂમિ પર પવિત્ર શ્રાવણ માસમાં સોમનાથ મહાદેવ મંદિર દર્શન માટે સિટી બસ સેવા, મહિલા સહિત મોટી સંખ્યામાં આ બસ સેવાનો લાભ મળે તે હેતુથી ખાસ કરીને મીનાબા જાદવ દ્વારા સિટી બસની શ્રાવણ માસ અંતર્ગત સોમનાથ મહાદેવ મંદિર અવરજવર માટે શ્રેષ્ઠ વ્યવસ્થા કરવામાં આવી. રિપોર્ટર સોની યોગેશ સતીકુંવર, વેરાવળ, સોમનાથ.
જય સોમનાથ. આજે અમે લોહાણા મહિલા મંડળના બધા બહેનો આજે અગિયારસના પવિત્ર દિવસે સોમનાથ દાદાને ધ્વજારોહણ કરવા જઈ રહ્યા છીએ. ખૂબ આનંદનો ઉત્સવ છે. ગયા વર્ષે પણ આ જ રીતે અમે સોમનાથ દાદાને ધ્વજારોહણ કર્યું હતું અને ખૂબ આનંદ અને ભક્તિભાવપૂર્વક અમારી બધી બહેનો જાય છે અને સોમનાથ ટ્રસ્ટ તરફથી પણ અમને ખૂબ જ સહકાર મળે છે અને વિશેષ સહકાર તો યોગેશભાઈનો અમને મળે છે કે જે અમને આવી સરસ બસની સુવિધા ખૂબ જ ઓછા ખર્ચે અમારી બધી બહેનો જઈ શકે એવી કરી આપે છે. અને આ રીતે બધાના સહકારથી અમે બધી બહેનો જ્યારે સોમનાથ મહાદેવના દર્શને જઈએ છીએ ત્યારે ખૂબ આનંદ થાય છે. જય સોમનાથ.